શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે.
હિન્દુ ધર્મમાં મકર સંક્રાંતિનું વિશેષ મહત્વ છે. તેને હિન્દુ ધર્મનો મુખ્ય તહેવાર માનવામાં આવે છે. જ્યારે સૂર્ય ધન રાશિ છોડીને મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે મકર સંક્રાંતિ ઉજવવામાં આવે છે. આ વર્ષે મકર સંક્રાંતિ ચૌદ જાન્યુઆરી વિક્રમ સંવત બે હજાર એક્યાસી પોષ વદ એકમને મંગળવારે છે, એટલે મહિનાની વચ્ચે છે. આ દિવસે સૂર્ય સવારે આઠ વાગ્યે અને ચોપન મિનિટે મકર રાશિમાં પ્રવેશ કરશે. સંક્રાંતિનું સ્વરૂપ કેવું છે? આ વર્ષે સંક્રાંતિ બાલવકરણમાં છે. વાહન વાઘ છે અને પેટા વાહન ઘોડો છે. તેની જાતિ સર્પ છે. આગલા વર્ષે રાક્ષસી હતા અને તેને કપાળ પર કેસરનું તિલક છે. જુઈના પુષ્પ ધારણ કરેલ છે અને મોતીનું આભૂષણ ધારણ કરેલ છે અને તે દૂધપાક ખાતા આવે છે, એટલે આપણે સફેદ વસ્તુ ખાઈ શકીએ. બેઠેલા છે અને આગલા વર્ષે સૂતેલા હતા. તેનું નામ અને રાશિચક્ર મહોદરી છે. તે પૂર્વ તરફથી પશ્ચિમ તરફ આગળ વધી રહ્યા છે અને મુખ દક્ષિણ તરફ છે. તેની દ્રષ્ટિ ઉત્તર પશ્ચિમ તરફ છે. સંક્રાંતિ માટે એમ મનાય છે કે જે જે વસ્તુ કે વ્યક્તિ સંક્રાંતિ સાથે સંબંધ છે તે વસ્તુઓ મોંઘી થાય છે અને તેની સાથે સંબંધ ધરાવતી વ્યક્તિઓને ત્રાસ મળે છે. વાઘ અને અશ્વ સાથે સંબંધ હોવાથી આ પ્રાણીઓમાં રોગચાળો ફેલાઈ શકે છે. પીળી વસ્ત્રુઓના ભાવમાં વધારો થશે. વરસાદ સારો પડશે. કન્યા જાતિની તંદુરસ્તીની વિશેષ કાળજી લેવી. અનેક મોટા રોગો થવાની શક્યતા છે, કેમ કે આ વર્ષ ભારે છે. મકર સંક્રાંતિના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવું શુભ મનાય છે. આ સાથે સૂર્યદેવની પૂજા કરવાથી વિશેષ લાભ મળશે.
સાથે જ દાન પણ કરવું ફાયદાકારક છે. જો કોઈ વ્યક્તિ આ દિવસે જપ, તપ અને દાન કરે છે તો તેને અનેક ગણો લાભ મળે છે. મકર સંક્રાંતિ પુણ્યકાળ સવારે નવ વાગ્યાથી ત્રણ મિનિટથી શરૂ થઈને સાંજે પાંચ વાગ્યા અને ઓગણત્રીસ મિનિટ સુધીનો છે. એટલે કે કુલ સમયગાળો આઠ કલાક અને છવ્વીસ મિનિટનો છે. અને મકર સંક્રાંતિ મહાપુણ્યકાળ સવારે નવ વાગ્યાના ત્રણ મિનિટથી લઈને દસ વાગ્યા અને પચાસ મિનિટ સુધીનો છે. એટલે કે એક કલાક અને સુડતાલીસ મિનિટનો છે. એટલે નવ વાગ્યા પછી દાન પુણ્ય કરવું. દાન સોળ વર્ષથી ઉપરના દીકરા કે પતિ પાસે કરાવવું જોઈએ. રાશિ પ્રમાણે કયું દાન કરવું? મેષ રાશિના જાતકોને તલ અને ગોળનું દાન કરવું શુભ છે. વૃષભ રાશિવાળા લોકોએ ગોળ અને સાદા તલનું દાન કરવું. મિથુન રાશિવાળા લોકોને મગની દાળ અને ગોળનું દાન કરવું વધુ સારું રહેશે. જે લોકોની રાશિ કર્ક હોય તેમણે સાદા તલ, ચોખા અને ખાંડનું દાન કરવું જોઈએ. સિંહ રાશિના જાતકોને ગોળ, તલ અને ઘઉંનું દાન કરવું શુભ છે. કન્યા રાશિવાળા લોકોએ ચોખા અને મગની દાળની ખીચડીનું દાન કરવું. તુલા રાશિવાળા લોકોને સાદા તલ, ખાંડ અને ચોખાનું દાન કરવું શુભ રહેશે. વૃશ્ચિક રાશિવાળા લોકોએ તલ અને ગોળનું દાન કરવું. ધનુ રાશિવાળા લોકોને ચોખા અને તલનું દાન કરવું શુભ છે. મકર રાશિવાળા લોકોએ ઘઉં, તલ અને ગોળનું દાન કરવું. કુંભ રાશિવાળા લોકોએ ગોળ, તલના તેલનું દાન કરવું જોઈએ. અને જે લોકોની રાશિ મીન છે તેમણે તલ, ગોળ અને ચણાનું દાન કરવું જોઈએ. અને આ વર્ષે મુખ્ય દાન છે તેલનું, જે આગલા વર્ષે ઊનનું દાન હતું. સંક્રાંતિ પર તલના દાનનું વિશેષ મહત્વ છે, પણ એકલા તલનું દાન ના આપવું. તલ સાથે ગુપ્ત દાન કરવું અથવા કોઈ પણ અનાજ પણ તલ સાથે આપી શકો છો. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.